નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કાયદો અને સમાજ લો એન્ડ સોસાયટીમાં હું BNRana એડવોકેટ આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા વિલ ઉપર આપવામાં આવેલ એક જજમેન્ટ અંગેની જાણકારી મેળવશું. આ કેસમાં એવું હતું કે વસિયત કરનાર દ્વારા તેના વસિયતનામામાં તેના પત્નીના નામનો ઉલ્લેખ કરવામાં આવેલ નહીં, તેમજ મિલકતની વહેંચણી કરતી વખતે આ મિલકત આપવામાંથી પત્નીને બાકાત રાખવામાં આવેલ. આથી નામદાર સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપેલ હતો કે વિલમાં પત્નીનું નામ ન હોવાને કારણે વિલ શંકાસ્પદ સંજોગોમાં બન્યું હોય તેવું લાગે છે અને વિલ કરનાર દ્વારા વિલ મુક્ત મને કર્યું હોય તેવું જણાતું નથી. આમ સમગ્ર પુરાવો તપાસી નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા આ વિલ ઉપરના જજમેન્ટમાં વિલને નામંજૂર કરતો ચુકાદો આપ્યો હતો. હવે જોઈએ આ જજમેન્ટની વિગતવાર પણ ટૂંકમાં જાણકારી. હવે આપણે જોઈએ પહેલાં આ ચુકાદાનું નામ. તો આ ચુકાદાનું નામ છે ગુરુદયાલ સિંહ અને તેના વારસો વિરુદ્ધ જાગીર કૌર અને તેના વારસો. તો હવે આ જે ચુકાદો હતો તેમાં નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પત્નીને વારસામાંથી બાકાત રાખવા જેવા મુદ્દાઓ ઉપર ગહન ચર્ચા કરી હતી. તો જોઈએ કેસની વિગત. તો બનાવ એવો હતો કે વિલ કરનાર દ્વારા તેના ભત્રીજાના નામ ઉપર તેની જમીનનું વિલ કરી આપવામાં આવેલ. આ એનો ભત્રીજો છે, તેને તેના નામ ઉપર આ જમીન કરવા માટે પ્રયાસ શરૂ કર્યા. આથી વિલ કરનારની જે પત્ની હતી તેને આની સામે વાંધો લીધો અને આ વિલ ગેરકાયદેસર છે તેવો તેને દાવો કર્યો. હવે આજે એનો ભત્રીજો છે વિલ કરનારનો, એને એવો આક્ષેપ કર્યો કે વિલ કરનારની આ જે પત્ની છે તે તેની કાયદેસરની પત્ની નથી, કારણ કે વિલ કરનારની એક પત્ની હતી તે અગાઉ ગુજરી ગયેલ, જ્યારે આ તેની બીજી પત્ની છે.
હવે આ જે બીજી પત્ની છે તેને એવો દાવો કર્યો કે તે વિલ કરનારની કાયદેસરની પત્ની છે અને તેને અને વિલ કરનારે એક બાળકને દત્તક પણ લીધેલ છે અને આમ તે કાયદેસરની પત્ની છે તથા જે બાળક દત્તક લીધેલ તે પણ કાયદેસરનું બાળક છે, આવો તેમને દાવો કરેલો. આથી નીચેની કોર્ટમાં જે ટ્રાયલ કોર્ટ છે તેને વિલ કરનાર દ્વારા જે વિલ કરવામાં આવેલ તેને સાચું ગણેલ. આ જે પત્ની જે છે એને કાયદેસરની પત્ની માનેલ, પરંતુ જે પુત્ર છે તેને દત્તક પુત્ર માનેલ નહીં અને આમ નીચેની કોર્ટે વિલ કાયદેસર છે તેવો તથા આ પત્ની છે તે વિલ કરનારની કાયદેસરની પત્ની છે તેવો હુકમ કરેલ. હવે ટ્રાયલ કોર્ટના આ ચુકાદા સામે એપેલેન્ટ કોર્ટમાં અપીલ કરવામાં આવી. એપેલેન્ટ કોર્ટે ટ્રાયલ કોર્ટના આ ચુકાદાને માન્ય રાખ્યો. આથી આ મામલો પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં પહોંચ્યો. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ દ્વારા આ ટ્રાયલ કોર્ટ અને એપેલેન્ટ કોર્ટના ચુકાદાને ઉઠલાવી નાખવામાં આવ્યો અને આ જે પત્ની છે એને કાયદેસરની પત્ની જાહેર કરી અને હાઈકોર્ટે ઠરાવ્યું કે વસિયતનામામાં પત્નીના નામનો ઉલ્લેખ ન હોવો એ શંકાસ્પદ સંજોગો છે અને આ શંકાસ્પદ સંજોગોના કારણે હાઈકોર્ટ દ્વારા વિલને રદ ફરમાવતો હુકમ કરવામાં આવ્યો. અંતે આ મામલો નામદાર સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. નામદાર સુપ્રીમ કોર્ટનો જે અભિપ્રાય હતો એ એવો હતો કે સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના નિર્ણયને સમર્થન આપ્યું અને જણાવ્યું કે વસિયતનામામાં પત્નીનો ઉલ્લેખ ન હોવો અને તેને વારસામાંથી બાકાત રાખવા માટે કોઈ કારણ ન આપવું એ ગંભીર શંકાસ્પદ સંજોગો બતાવે છે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે વસિયતનામું સાબિત કરવાની જવાબદારી વસિયતનામું રજૂ કરનારની છે. વસિયતનામામાં માત્ર સહી સાબિત કરવાથી કે તે યોગ્ય રીતે તેનો અમલ કરવામાં આવ્યો છે તે સાબિત થવાથી વસિયતનામું બનાવનાર દ્વારા વસિયતનામું મુક્ત મને કરવામાં આવેલ છે તે અંગેની તમામ શંકાઓ દૂર થતી નથી. આ કેસમાં કોર્ટે શંકાસ્પદ સંજોગોનું મહત્વ પણ સમજાવ્યું. જો વસિયતનામાના અમલની આસપાસ શંકાસ્પદ સંજોગો હોય, જેમ કે વસિયતનામું બનાવનારની નબળી માનસિક સ્થિતિ, વસિયતનામામાં સંપત્તિનો અયોગ્ય નિકાલ અથવા વસિયતનામું રજૂ કરનાર પોતે જ મોટો લાભ મેળવે, તો આ સંજોગો શંકા પેદા કરે છે. આવી સ્થિતિમાં માત્ર સહીની સાબિતી અથવા વસિયતનામું નોંધાયેલ હોવાથી શંકા દૂર થતી નથી. પત્નીનો ઉલ્લેખ ન હોવા અંગે સુપ્રીમ કોર્ટે નોંધ્યું કે વસિયતનામું બનાવનાર અને તેની પત્ની વચ્ચેનો સંબંધ સારો હોવાના પુરાવા હતા, જે ટ્રાયલ કોર્ટમાં સામે આવ્યા હતા. વસિયત બનાવનારની પત્ની વસિયત બનાવનારના મૃત્યુ સુધી તેની સાથે જ રહેતી હતી એવો પણ પુરાવો આવેલ છે તથા વસિયત બનાવનાર દ્વારા તેની પત્નીને પોતાને જે પેન્શન મળે છે તે પેન્શનમાં જે નોમિની પેન્શન મેળવવા માટે નીમવામાં આવે છે તેમાં પણ પત્નીનું નામ દાખલ કરવામાં આવેલ હતું. આ વાત એ દર્શાવે છે કે આ જે પત્ની છે તે તેની કાયદેસરની પત્ની હતી અને વસિયતનામું કરનારે તેને સ્વીકારી હતી. આમ છતાં વસિયતનામામાં પત્નીના અસ્તિત્વનો જરા પણ ઉલ્લેખ ન હોવો એ એક ગંભીર શંકા ઊભી કરે છે.
જેના તરફેણમાં વસિયતનામું કરવામાં આવ્યું હતું તેનું એવું કહેવું હતું કે વસિયત કરનારને પ્રથમ પત્ની હતી જેનું મૃત્યુ થયું હતું અને હાલમાં જે છે તે તેમના ગેરકાયદેસરના બીજા પત્ની છે. પરંતુ ઉપરોક્ત હકીકતો સંજોગોએ સુપ્રીમ કોર્ટે આ વાત માની ન હતી. સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે પત્નીનો ઉલ્લેખ ન હોવો અથવા તેને વારસામાંથી બાકાત રાખવાના કારણે કે કારણો ન આપવા એ સ્પષ્ટપણે દર્શાવે છે કે વસિયતનામું બનાવનાર મુક્ત સ્વભાવ પર ન હતા અને અપીલકર્તાના અયોગ્ય પ્રભાવથી દૂષિત હતા. એટલે કે વિલ કરનાર દ્વારા મુક્ત મને આ વિલ કરવામાં આવેલ નથી અને વિલ દ્વારા પ્રોપર્ટી મેળવનારના અયોગ્ય પ્રભાવમાં તેઓ હતા તેવો પુરાવો લાગે છે. હવે જોઈએ આ ચુકાદાનું મહત્ત્વ. આ ચુકાદો સામાન્ય લોકો માટે એક મહત્વપૂર્ણ સંદેશ આપે છે કે વસિયતનામું બનાવતી વખતે તમામ કાયદેસર વારસદારોના નામનો ઉલ્લેખ યોગ્ય રીતે કરવો જોઈએ. કોઈ વારસદારને વારસામાંથી બાકાત રાખવામાં આવે તો તેના માટે સ્પષ્ટ અને તાર્કિક કારણો આપવા અત્યંત જરૂરી છે. જો આવું ન કરવામાં આવે તો વસિયતનામાની કાયદેસરતા પર શંકા ઊભી થઈ શકે છે અને તે કોર્ટમાં પડકારવામાં આવે તો તે વિલને નુકસાન પહોંચાડી શકે છે. આ ચુકાદો એ સુનિશ્ચિત કરવામાં મદદ કરશે કે વસિયતનામામાં ખરેખર વસિયતનામું બનાવનારની સાચી ઈચ્છાને પ્રતિબિંબિત કરવામાં આવેલી છે કે કેમ, તેને કોઈ બાહ્ય દબાણ દ્વારા પ્રભાવિત કરવામાં આવેલી તો નથી ને. આમ આ ચુકાદો એ એવું દર્શાવે છે કે વસિયતનામું કરતી વખતે ખૂબ સાવધાની રાખવી જોઈએ, તેમજ જેટલા પણ વારસદારો હોય એ તમામના નામ દર્શાવવા જોઈએ. તેમને શું કામ પ્રોપર્ટીમાંથી બાકાત રાખવામાં આવે છે તે હકીકત પણ વિલની અંદર દર્શાવવી જોઈએ. તો આ રીતે ઉપરોક્ત હકીકતો, પુરાવો અને તમામ બાબતો નજરે લઈ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા આ જે વિલ છે એને રદ કરતો ચુકાદો આપવામાં આવેલ છે. આમ પત્નીનું નામ વિલની અંદર ન દર્શાવતા સુપ્રીમ કોર્ટ દ્વારા વિલને શંકાસ્પદ સંજોગોમાં બનેલનું માની અને વિલ રદ કરતો આ ચુકાદો આપેલ છે. મિત્રો, મારો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો તથા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.